જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે જાણીશું કે મહાશિવરાત્રિનું મહિલાઓ માટે કેટલું મહત્ત્વ છે. મહિલાઓ માટે શિવરાત્રિનું વિશેષ મહત્ત્વ રહેલું છે. અવિવાહિત મહિલાઓ ભગવાન શિવને પ્રાર્થના કરે છે કે તેમને પણ ભગવાન શિવ જેવો જ પતિ મળે. હિન્દુ ધર્મનો એક પ્રમુખ તહેવાર છે. હિન્દુ કેલેન્ડર અનુસાર દર વર્ષે ફાગણ મહિનામાં તેરમી રાત્રે અથવા ચૌદમા દિવસે આ તહેવારમાં શ્રદ્ધાળુ આખી રાત જાગીને ભગવાન શિવની આરાધનામાં ભજન ગાય છે. કેટલાક લોકો આખો દિવસ અને રાત્રે ઉપવાસ પણ કરે છે. શિવલિંગને પાણી અને બિલ્લીપત્ર ચઢાવ્યા બાદ જ પોતાનો ઉપવાસ તોડે છે. Shivratri સાથે અનેક પૌરાણિક કથાઓ જોડાયેલી છે. મહિલાઓ માટે શિવરાત્રિનું વિશેષ મહત્વ છે. અવિવાહિત મહિલાઓ ભગવાન શિવને પ્રાર્થના કરે છે કે તેમણે પણ ભગવાન શિવ જેવો જ પતિ મળે, તો વિવાહિત મહિલાઓ પોતાના પતિ અને પરિવાર માટે મંગલ કામના કરે છે. Shivratri સાથે અનેક પૌરાણિક કથાઓ જોડાયેલી છે. શિવરાત્રિનો પ્રારંભ અને તેના મહત્વ અંગે અનેક પૌરાણિક કથાઓ છે. શિવરાત્રિના મહત્વને જાણવા માટે પૌરાણિક કથાઓને જાણવી જરૂરી છે. ભગવાન શિવનો પ્રિય દિવસ. એક માન્યતા એ પણ છે કે ફાગણ મહિનાનો ચૌદમો દિવસ ભગવાન શિવનો પ્રિય દિવસ છે, તેથી મહાશિવરાત્રિને આ દિવસે મનાવવામાં આવે છે. શિવ અને પાર્વતીના લગ્ન. પૌરાણિક કથાઓ અનુસાર Mahashivratri એ દિવસ છે જ્યારે ભગવાન શિવે પાર્વતી સાથે લગ્ન કર્યા હતા. મહિલાઓ માટે મહત્વ. એવું માનવામાં આવે છે કે જ્યારે કોઈ મહિલા ભગવાન શિવને પ્રાર્થના કરે છે તો ભગવાન શિવ તેની પ્રાર્થનાને સહેલાઈથી સ્વીકારી લે છે. ભગવાન શિવની પૂજામાં કોઈ વિશેષ સામગ્રીની જરૂર પડતી નથી. માત્ર પાણી અને બીલીપત્ર થકી શ્રદ્ધાળુ ભગવાન શિવને પ્રસન્ન કરી શકે છે. આ જ કારણ છે કે મહાશિવરાત્રિનું મહિલાઓમાં વિશેષ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે જો અવિવાહિત મહિલા મહાશિવરાત્રિના દિવસે ઉપવાસ કરે છે તો તેમને ભગવાન શિવ જેવો જ પતિ મળે છે. શિવરાત્રિનું મહત્વ. એવું માનવામાં આવે છે કે Mahashivratri પર ભગવાન માનવ જાતિની ઘણા નજીક આવે છે. મધ્યરાત્રિના સમયે ઈશ્વર મનુષ્યની સૌથી નિકટ હોય છે. આ જ કારણ છે કે લોકો શિવરાત્રિએ આખી રાત જાગે છે. તો મિત્રો, આ હતી મહાશિવરાત્રિમાં મહિલા વિશેની સંપૂર્ણ જાણકારી. જય શ્રી કૃષ્ણ.